જો ભાઈ દિશા ના ઠેકડો માર માર. ભાઈ હે ને નાવાની મજા કાંઈક અલગ જ છે. હાલો આગળ જાઓ ભાઈ. ઓહો, તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત કરું છું ફરીથી એક નવા વ્લોગ વિડીયોની માલપા. ને જો ચડ્ડા પહેરીને આપણે ક્યાં જવાનું છે તમને ખબર છે? અને દેખાડી દઉં. જો આપણે એને કવર આપણે પહેરાવી દીધો ફોનમાં. અને આજે આપણે જવાનું છે નાવા. ક્યાં? swimming pool માં. તો આજે એને ભાઈ મોટો પ્રોગ્રામ છે નાવા જવાનો swimming pool માં. તો ચાલો બધા ચડ્ડા પહેરીને જવાનું નાવા.
બધા સડ્ડા પહેરી લીધા.
જવાનું કેમાં ખબર? જો આ ગાડી પડી છે, બે ગાડી છે, એક મેના રાણી ને એક આપણી રાણી, બે છે. આપણે આમાં હે ને જૂનામાં જવાનું છે.
આગે આગે
અને જો ભાઈ બધા તૈયાર થઈ ગયા અને હું તૈયાર થઈ ગયો.
હાલો ટાટા.
અને એને કવર પહેરાવી દીધું ને એટલે થોડુંક ઓલું ઓછું આવશે.
ક્વોલિટી
ભાઈ આ બધા ને અત્યારથી તૈયાર થઈ ગયા. આમ જો ગાડી લઈને અને આપણે એને 4-5 જણા જવું છે નાવા.
पिछोड़े पे कुत्ता आ गया है, हमारे पिछोड़े पे कर गया था।
શેરીનો મોટો મોટો અને
આ સાયકલ તમને વેચવા માંગે તો 3000 રૂપિયામાં ભંગારી સાયકલ.
3000 રૂપિયા વેચવાની.
એ હમણાં તે કાંઈ નતા પ્રોટેક્શન
હમણાં વ્લોગનું બનાવી જાય. આપણે એને ભાઈ ગાડી તરસી થઈ ગઈ અને ક્યાં આવી ગયા ખબર? પેટ્રોલ પંપે આવી ગયા એ. અને એને ગાડી તરસી થઈ ગઈ અને આ બધા તરસા થઈ ગયા. આમ જો બધા હજી પાણી લાવ્યા છે, પૂરું કરી નાખશે આમના.
રેવા દે ઘડી ના
અને આપણે એને અહીંયા ગોળા ખાતા હતા ક્યાં? મિલન આઈસ ડીશમાં. અને જો ભાઈ હવે એને જાવી સીધા ક્યાં? ક્યાં જવી છે? જાવી સીધા નાવા. ફાઇનલ આપણે એને પહોંચી ગયા ક્યાં? સોવાણી ફામે. અને જો ટિકિટ ફી એટલી છે. અને એને આજે આપણે ફૂલ નાવાની મોજ કરવાની મોજ. જો ભાઈ દિશા ના ઠેકડો માર માર. તો ચાલો આપણે પણ મારવાનું છે ઠેકડું. ભાઈ હે ને નાવાની મજા કાંઈક અલગ જ છે. ચાલો હું ડૂબકી મારું, તમને દેખાડું ડૂબકી કેમ મરાય. ભાઈ swimming pool નજારો દેખાડી દઉં તો જો એક અહીંયા છે ને એક મોટો છે. મોટામાં આપણે નથી ચડે કારણ કે બહુ ઊંડું છે. અને અહીંયા આપણે નાવી છીએ સમજો. ચાલો હજી એક આપણે ઠેકડો મારી. અને જો ભાઈ બધા નાય છે, યસલોય છે જો ઓય સમજો એક નંબરમાં જો.
એમ ન હોય.
એટલે હું જાઉં છું રાલે.
હવે ઈ જાય છે હવે વ્લોગ ઉતારવા આપણે. ઓ આપણે આવી ગયા છે. સારું હતું ભાઈ.
હેલો ગાઈસ, મને ખબર છે હાલ ચાલુ જ છે. હે ઓહો,
મને
ઓલું કરવી રેડી કે કોણ જલ્દી હે ને કોણ જાજી ઘડે પાણી રહી શકે.
ઓકે હાલ હવે રેવા દે.
હાલો રેડી, ચેલેન્જ કરવાનો છે કોણ અંદર પાણી અંદર વધુ કલાક રહી શકે. ચાલો 3, હાલો 3 2 1.
જાવ જાવ તું તારી નામ
આ બે હજી રહ્યા, છેલ્લો વિજય એટલે જીત્યો. આ
આ પાદે પાદે ગયું એવું કરે.
એટલે હવે હાલ હું તારા બેસી જાઉં.
મેં એવું ખબર બીજા હાલો ગોળ ગોળ.
હાલો આગળ લો.
કે તો ઉતરે છેડો.
ભાઈ ક્યારનો બેઠો ને આમ જો માર ભાઈ, આપણે માર દે, આપણા ખંભે બેસી જાવ રે.
ખંભે બેસી જા. ખંભે બેસી જાય. ખંભે બેસી જાય.
મજકે નીકળી. ફાઇનલી આપણે આવી ગયા ક્યાં swimming pool માંથી ઘરે. રમજો આ ખાવા માંડ્યો. અને કોમેન્ટમાં લખી નાખજો કે એને નાયા પછી કોને કોને ભૂખ લાગે, એટલે બધાને લાગતી જ હોય, પણ કોને કેટલી લાગી ભૂખ કોમેન્ટ કરજો. વાળની એમ જો વાટ લાગી ગઈ છે વાળની. તો બસ હમણાં હે ને આપણે નાહી લેવું સારા પાણીએ અને પછી આપણે હે ને ખાવા બેસીશું, કારણ કે બહુ ભૂખ લાગી અને બસ નાહીને આવી ગયા ઘરે. થઈ ગયો છે આપણો હે ને બીજો દી. અને કાલ તો આપણે બહુ હે કાંઈ વ્લોગ બનાવ્યો નહોતો. અને ભાઈ નાહી ધોઈને આમ જો આખા વાળ મારા બગડી ગયા હતા ને, હું આખો વાળ કપાવી ગયો હતો. આમ જો કેવો હેરસ્ટાઈલ કરીને કોમેન્ટ કરજો જરૂર. અને આમ જો મસ્ત મજાની અત્યારે હે ને ગુડ આફ્ટરનૂન થઈ ગઈ, એટલે કે ગુડ તમે સમજી જાઓ બપોર પડી ગયા એટલે શું કહેવાય. અને આ નાહી ધોઈને પછી ને આખા કાળા થોડા પડી ગયા, જો થોડા કાળા પડી ગયા ને એવું લાગે ને, લાગે જ તે કાળા પડી ગયા એ, કારણ કે નાઈન પછી ને કાળા પડી ગયા એવું હું માનું છું. બાકી તમે ઝાડવા જુઓ એકવાર, આના ફૂલ આવી ગયા અને આના ફૂલ આવવાના બાકી હતા, આના તો આવી ગયા પણ કરમાઈ ગયા, એટલે આ આપણે હે ને થોડાક કાઢી લેવી, કારણ કે થોડાક નડતર રૂપ છે, થોડાક નડતર રૂપ કહેવાય આવા ફૂલડા હોય ને એને. આને હે ને નાખી દેવી કે એક સાઈડમાં કચરો કરી કન્ટિન્યુ. તમે ખાલી બોટલો ગણતા ગણતા થાકી જાઓ. આમ જો કેટલી બોટલો પડી, આ શું કહેવાય તમને ગણાવું, આ 1 2 3 4 5 6 7 8 9 10, 10 બોટલ તો એમનેમ પડી છે. અને ભાઈ ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ ને, આમ જો કેરી આપણા ઘરે આવી ગઈ છે ને અડધી કોઈ ખાઈ લીધેલી છે, તો અડધી તો અડધી આપણે ખાવાની થઈ ગઈ. જો ભાઈ એટલી બધી કેરી આવી ગઈ છે ને આ છે ને થોડીક પાકી ગયેલી લાગે ને, મેં કીધું આ ખાઈ લેવી. જો થોડુંક પાકી ગયેલી છે ને, તો એને આપણે ખાઈ લેવી. આ હાથમાં ચાકુ હંમેશા ખાનાની અંદર હોય. મહેંદી છે, મદદ કરી નાખું સસ્તો. ના ને એને ભાઈ અત્યારે સીએટીની પરીક્ષા હતી ને એમાં મેરિટમાં આવી ગયા, તો કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
તો કેટલા પૈસા મળશે હવે?
5000.
એટલે ને એ કે પાંચમાં હોય ને તો 5000, છઠ્ઠામાં એક 6000, એમ ઠેઠ 12માં ઉદી આવે ને તો ઠેઠ 12,000 મળશે. આપણે એવી કંઈ પરીક્ષા દીધી નથી, નકર તો આપણે તો ઘણા રૂપિયા થઈ જતા. આજે તમે જોઈ શકો કે આપણે હે ને કયા ફોનથી શૂટિંગ કરવી, એટલે ફોનનું થોડુંક રિઝલ્ટ રેડાઈ જાય, કારણ કે હે ને આપણી પાસે આઈફોન તો છે નહીં. ભાઈ ધાબા ઉપર આપણે કેટલા દીના ગયા નથી ને આપણે ધાબે આવી ગયા છીએ. આહા, તડકે તડકો છે આમ જો, એ સૂરજ દાદા માથે આવ્યા. તમને શું લાગે આજનો વ્લોગ આવે આપણે પૂરો કરી દેવી તો કેવું રહે? સારું જ રહે ને. હાલો ને આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દેવી. તો કાંઈ વાંધો નહીં, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખ્યું છે. વ્લોગ ગમે તો વ્લોગને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગ વિડીયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એકવાર ઉતરવામાં ધ્યાન રાખવું પડે, ખારા ખારામાં ગોટા વળી જાય છે. તો ચાલો બસ આજનો વ્લોગ પૂરો કરી નાખ્યો છે. એટલે હવે તો બીજો વ્લોગ જોવો મારો.